પાદરાના સંતરામ મંદિર ખાતે ગુરુ પૂર્ણિમા પર્વની હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. દેશભરમાં ગુરુ પૂર્ણિમાની હર્ષોલ્લાસ અને ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. હિન્દુ ધર્મમાં ગુરુ પૂર્ણિમાનું આગવું મહત્વ હોય છે, ત્યારે પાદરા પંથકમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી. પાદરાના પંથકના વિવિધ મઠ મંદિરો તેમજ ગુરુ ગાદીઓમાં ધાર્મિક કાર્યક્રમો સાથે ગુરુપૂજન સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. પાદરાના સંતરામ મંદિર ખાતે પણ ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી. સવારથી જ સામૂહિક પાદુકા પૂજન તેમજ સંતરામ મંદિરના મહંત શ્રી મોહનદાસજી મહારાજનું ભક્તો દ્વારા ગુરુ પૂજન સહિત આરતી યોજવામાં આવી હતી. સંતરામ મંદિર ખાતે ભાજપના સંગઠનના વિવિધ કાર્યકર્તાઓ તેમજ વિવિધ સંગઠનો દ્વારા પૂજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને જે પ્રકારે વાત કરવામાં આવે તો પાદરાના તમામ મઠ મંદિરો તેમજ ગુરુ ગાદીઓ પર છે તે આજરોજ શિષ્યો દ્વારા પોતાના ગુરુનું પૂજન કરવા માટે વહેલી સવારથી જ પહોંચ્યા હતા અને તમામ મઠ મંદિરો સહિત ગુરુ ગાદીઓ પર ધાર્મિક કાર્યક્રમો સહિત તમામ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું.
શ્રી સંતરામ મહારાજ કી જય. અંધકાર તિમિરાંધસ્ય જ્ઞાનાંજલશલાકય ચક્ષુર ઉન્મીલિતમ એનમ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આજરોજ ગુરુ પૂર્ણિમા, ગુરુ મહિમાનો આજનો દિવસ અને આજે આપણા જીવનની અંદર આપણે કોઈની જોડેથી કાંઈ શીખ્યા હોય તો એવા ગુરુજનોના પ્રીત્યર્થે આજે આપણે બધા જ ગુરુ મહારાજની પૂજા કરીએ. ગુરુ મહારાજના આશીર્વાદથી આપણા જીવનની અંદર ઉન્નતિ અને સદાયના માટે આનંદ રહે એવી શ્રી સંતરામ મહારાજના ચરણોમાં પ્રાર્થના. આજ રોજ આ ગુરુ પૂર્ણિમાના નિમિત્તે સંતરામ મંદિર પાદરામાં મોટી સંખ્યામાં ભક્તો આવ્યા છે. દરેક પોતાનું ગુરુ ઋણને અદા કરીને પોતાના જીવનને ધન્યતા અનુભવશે. જય મહારાજ.